Good morning. Hello. જો વર્ગખંડની પ્રારંભિક પ્રવૃત્તિની અંદર આપણી જે વિદ્યા પ્રવેશની અમુક વર્કશીટ બાકી છે, એમાંથી આપણે જુઓ ગણિતની આપણે વર્કશીટ અઢાર કરવાની છે. કઈ કરવાની છે? અઢાર. એની અંદર સફરજન આપેલા છે. શું આપેલું છે? ટોપલીની અંદર સફરજન આપેલા છે. એ સફરજનને તમારે શું કરવાનું છે? સરસ મજાનો રેડ કલર કરવાનો છે અને કેટલા સફરજન છે એ ગણતરી કરી અને તમારે બાજુમાં જે ચોરસ ખાનું આપ્યું છે એની અંદર લખવાનું છે. બધા વર્કશીટ કાઢો તો. ચલો, અઢાર વર્કશીટ કાઢો. બાવીસ નંબરનું પેજ. હા, બે બગડા બાવીસ, વીસ ને બે બાવીસ. બાવીસમાં દસ દસની નોટ કેટલી આવે? બાવીસ રૂપિયા કરવા હોય તો દસ દસની નોટ કેટલી આવે? બે. અને બે રૂપિયા છૂટા. Very good. ચલો, કાઢી બધાએ? હા. ચલો ભાઈ, પહેલી ટોપલીમાં કેટલા સફરજન છે? ચાર. તો અંદર ખાનામાં લખતું જવાનું છે. ચલો, બીજી ટોપલીમાં છ. Very good. ચલો, ત્રીજી ટોપલીમાં ત્રણ. ચલો, ચોથી ટોપલીમાં જાત જા છે ભાઈ. Very good. ચલો, છેલ્લી ટોપલીમાં કેટલા છે? પાંચ. Very good. એમાં કલર કરતું જવાનું છે, ગણતરી કરીને લખવાનું છે. પછી બીજી વર્કશીટ કાઢો, એટલી થઈ જાય પછી વર્કશીટ ત્રેવીસ કરવાની છે. જુઓ, એમાં ભાઈ હેલિકોપ્ટર આપ્યું છે. હેલિકોપ્ટરના પૈડા કેટલા? હેલિકોપ્ટરમાં પૈડા કેટલા છે? જુઓ જુઓ, ત્રણ. તો આપેલા અંકમાંથી કોની કોની ઉપર તમે ગોળ કરશો? ત્રણ ઉપર. Very good. ચલો, સાયકલના પૈડા કેટલા? બે. તો કોની ઉપર રાઉન્ડ કરશો? બે. Very good. ચલો, ટ્રેક્ટરના પૈડા કેટલા? તો કોની ઉપર ગોળ કરશો? ચલો, બસના પૈડા ચાર. Very good. ચલો, રિક્ષાના પૈડા ત્રણ. ચલો ભાઈ, ગાડી છે મોટી, એના પૈડા કેટલા? ચાર. Very good. તો આપણે વર્કશીટ ત્રેવીસ અને વર્કશીટ અઢાર બે વર અત્યારે તમારે લખી દેવાનું છે. ચલો, હા, ટોપલીમાં મસ્ત સફરજન લાગે છે. સફરજન ભાવે ને? વેરી ગુડ, સરસ.
સરસ મજા આવે છે ને કલર પૂરવાની? વેરી ગુડ, બધાય મસ્ત કલર. હા, લાલ ચટાક સફરજન છે ભાઈ, લાલ ચટાક. વેરી ગુડ, સુપર. અરે વાહ ભાઈ વાહ, મસ્ત કલર પૂર્યા હો ભાઈ. ગણતરી કરતા કરતા કલર પૂરવાના મજા આવે ને? બધાએ મસ્ત ગણતરી એ કરી છે, સરસ કલર એ મસ્ત પૂર્યા છે. બધાને ખૂબ ખૂબ અભિનંદન. પછી શું કરવાનું છે બીજી વર્કશીટમાં?
ગોળ કરવાનો.
હા, જેટલા ટાયર હોય એટલા ગોળ કરવાના છે. આટલું કરી નાખો, પછી બીજી વર્કશીટ કરવા. સફરજન ફળ કહેવાય કે શાકભાજી કહેવાય? જો સરસ મજાની બધાએ રંગ પૂર્ણી કરી દીધી છે. હવે એના પછીની વર્કશીટ આપણે કરવાની છે, બરાબર? એકમના અનુસંધાને અત્યારે આપણે સંખ્યા જ્ઞાનનું છે ને, તો આપણે વિદ્યા પ્રવેશની જે પ્રવૃત્તિ છે ને એ એકમના અનુસંધાને આપણે દરેક પ્રવૃત્તિ કરવાની છે. વેરી ગુડ. ચલો ટ્રેક્ટરના, સરસ. રિક્ષાના પૈડા, વેરી ગુડ. બસના, સરસ. નહીં ચાર, વેરી ગુડ. ચલો લખવા માંડો બેટા, લખવા માંડો. ચલો જલ્દી ફટાફટ હાલો. જેટલા પૈડા હોય એટલા રાઉન્ડ કરો, ચલો જલ્દી. સરસ. ગુજરાતી અને ગણિત વિષયના અનુસંધાને વિદ્યા પ્રવેશની જે વર્કશીટ છે એ કરાવવાની છે. ચલો બેટા મહેક કરી નાખો જલ્દી. વેરી ગુડ, સરસ. અરે કરી દીધું, વેરી ગુડ બેટા, સરસ.
ટીચર, મેં કરી દીધું.
કરી દીધું બેટા, વેરી ગુડ. ચલો હાથના આંગળા કેટલા? હાથના આંગળા કેટલા?
પાંચ.
બે હાથના.
દસ.
વેરી ગુડ, સરસ.